દેવાનું ત્રણ ચાર મિનિટ, ત્રણ ચાર સેકન્ડ માટે.
કન્ફ્યુઝન લક્ષ્યાંક ખૂબ
આક્રમક બેટિંગ.
જમવા માટે જે લોકો અત્યારે ફ્રી છે, જે મિત્રો અત્યારે ફ્રી છે, જેનો મેચ નથી હમણાં, એ લોકોને વિનંતી કે જમવા માટે પ્લીઝ આવે.
સામેની ટીમ પર ભારે પડી શકે છે નિમિષભાઈ. ઓ.
જામનગર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે જીટા, જે કમ્પ્યુટરના બિઝનેસ કરતા જામનગરના લોકો છે, એનું અમારું એસોસિએશન ઘણા વર્ષોથી એક્ટિવ છે. અને આજે અમે સમગ્ર જીટા ટીમ, એટલે કે જીટા ઇન્ફોર્મેશન કે જામનગર ઇન્ફોર્મેશન ટેકનોલોજીના તમામ સભ્યો ભેગા થઈ અને આજે અમે ક્રિ- આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખેલી છે. અને એની પાછળનો મુખ્ય અમારો ઉદ્દેશ એ છે કે સદભાવનાથી બધા સાથે અમે બિઝનેસ કરીએ છીએ, એક ફેમિલીની જેમ અમે રહીએ છીએ. અને તમે જોઈ શકો છો, આ આખી આખી અમારી જીટા કમિટી સાથે છે, જેમાં દિવ્યેશભાઈ છે, જતીનભાઈ છે, યતીનભાઈ છે, કાર્તિકભાઈ છે, અ, દિનેશભાઈ ગાત્રા જે અત્યારે અમારા પ્રમુખ છે, જયેશભાઈ સોનેક્સ અ, અને હિરેનભાઈ છે. આ બધા અમે સાથે મળી અને વર્ષોથી અ, જામનગરની અંદર IT એટલે કે કોમ્પ્યુટર, સીસીટીવી કેમેરા અને બિઝનેસ કરીએ છીએ, પણ અંદરો અંદર ક્યાંય કોમ્પિટિશન ન થાય, એકબીજા ન કપાય ને એક ફેમિલીની જેમ અમે વર્ષોથી આ બિઝનેસ કરીએ છીએ. સાથે સાથે જે જીટા કમિટી છે એ દર બે મહિને, ત્રણ મહિને કંઈક ને કંઈક આવા પ્રોગ્રામ કરતું હોય. સાથે સાથે સામાજિક પ્રોગ્રામ પણ કરે છે કે જેમાં ગૌશાળામાં જવું, વૃદ્ધાશ્રમમાં જવું, બ્લડ કેમ્પ છે. આઈટીના તો અમે સેમિનાર કરતા જ હોઈએ છીએ કે જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી રિલેટેડ અમે અપડેટ સતત થતા રહીએ. અને સાથે સાથે અમને ઘણી બધી કંપનીઓ છે. આજે અમારી સાથે બીજી જે છ કંપની જોડાયેલી છે, આઠ, સોરી, માફ કરજો, આઠ કંપની આપણી સાથે જોડાયેલી છે. એ તમામ કંપનીનો પણ અહીંથી દિલથી હું આભાર માનું છું કે જે લોકો અમને સ્પોન્સરશીપ આપે છે. અને હું જે કંપનીઓના નામ છે એની અંદર આપણે કન્સિસ્ટન્ટ છે, વાઇબ્રેનિયમ છે, કોર્પોરેક્સ છે, ટ્રાયોન ટ્રાયોન કેબલ્સ છે, વાઇબ્રેનિયમ છે, ટ્રેન્ડી છે, આ બધા કંપનીના, ટેક્ઝોન, આ બધા અને બ્યુસોનિક, સોરી, આ બધાનો ખૂબ ખૂબ અમે દિલથી આભાર માનીએ છીએ. અને દિનેશભાઈ, અમૃતભાઈ આવી ગયા. દિનેશભાઈ, તમારે કંઈ કહેવું છે પ્રમુખ તરીકે? આ પ્રમુખ અમારા દિનેશભાઈ છે, છતાંય અમારે બહુ ઓછું બોલે છે, એમના વતી જ હું વધારે બોલું છું. પણ એમની જહેમત અને જયેશભાઈ જે વર્ષોથી ક્રિકેટ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે અ, અને બહુ સરસ રીતે પ્લાનિંગ સાથે, એક આનંદ સાથે અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. અને તમામ મેમ્બર્સનો અને તમામ જીટા વતી આપ સબ અ, બધા જે પત્રકાર મીડિયા મિત્રોનો અમે દિલથી આભાર માનીએ છીએ કે તમે લોકો અહીંયા આવ્યા અને અમારું આ કવરેજ લીધું છે. Thank you very much, thank you very much આપણા બધાએ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.